ભાવનગરના બોરતળાવ વિસ્તારમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. બોરતળાવ ધોબી સોસાયટીથી બેંક કોલોની જવાના રસ્તા પર ડિમોલિશન હાથ ધરાયું. ચાર મંદિર અને એક મસ્જિદનું દબાણ હટાવાયું છે. લાંબા સમય બાદ મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આવતા મેગા ડિમોલિશન હાથ ધરાયું. સિત્તેરથી વધુ પોલીસ સુરક્ષા જવાનો સાથે મહાનગરપાલિકાની ટીમે ડિમોલિશન કર્યું. પીઆઈ, પીએસઆઈ, મહિલા પોલીસ કર્મચારીઓ અને ફાયર વિભાગની ટીમ પણ તેમાં જોડાઈ.
આ ડિમોલિશનની કામગીરી અત્યારે આપણે ધોબીઘાટ સોસાયટીથી ચાલુ કરીને બાલ વાટિકા બોરતળાવ સુધીનો અંદાજિત ચારસો મીટરનો જે લેન્થનો રોડ છે, અઢાર મીટર ડીપી રોડ છે, એમાં આવેલા ચોર્યાસી આજે દેખાઈ રહ્યા છે એ મુજબના બાંધકામો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. હા, અગાઉ બસો સાઠ એક, બસો સાઠ બેની નોટિસ આપવામાં આવેલ છે દબાણ દૂર કરવા માટે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના બોરતળાવ વિસ્તારની ધોબી સોસાયટીની અંદર મેગા ડિમોલિશન છે હાથ ધરવામાં આવ્યું છે. હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આજે રોડ આપ જોઈ રહ્યા છો કે ધોબી સોસાયટીથી બેંક કોલોની અને બેંક કોલોનીથી લઈને આ કુલ જેટલા ચોર્યાસી જેટલા જે દબાણો છે એ આ રોડ ઉપર ખડકાયેલા છે, જેના કારણે થઈને રોડ છે એ સાંકડો થઈ ગયો હતો અને જે જે રોડને અઢાર મીટર સુધી પહોળો કરવા માટે થઈને જે અહીંના જે સ્થાનિક દબાણકર્તાઓ છે તેને મનપા દ્વારા નોટિસો જે પાઠવવામાં આવી હતી, પરંતુ નોટિસોની સામે આજે સ્થાનિક રહીશો છે એ કોર્ટમાં ગયા હતા અને ત્યાં પણ મહાનગરપાલિકાની જીત થતાં આજે મહાનગરપાલિકાના જે એસ્ટેટ વિભાગ છે તેના દ્વારા ડિમોલિશનની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. આ વિસ્તારની અંદર કુલ ચાર ચાર જેટલા ધાર્મિક સ્થળો અને એક મસ્જિદ આવેલી છે તેને પણ હટાવવામાં આવશે અને જે રીતના ચોર્યાસી જે જેટલા જે દબાણો છે તેને હટાવીને અઢાર મીટર જેટલો જે રોડ છે એ ખુલ્લો કરવામાં આવશે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી છે એ હાલ હાથ ધરી દેવામાં આવી છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.
રાજ્યમાં.